ચાલો ખેડૂત મિત્રો, આપણે જે તાલીમ કેમ્પની વાત કરતા હતા એ તાલીમ કેમ્પ વિશેની માહિતી આપું છું. સેમિનાર અને તાલીમ કેમ્પમાં શું ફરક છે એ આપણે કહી દીધું છે કે સેમિનારમાં હું ગામે ગામ જઈ અને ખેડૂતોને જે કાયદાકીય માહિતી આપું છું એ સેમિનાર છે. તાલીમની અંદર હું જાતે કામ કરતા શીખવાડીશ. આ અંગેનો ઓડિયો વિડીયો આપણે જોઈ ગયા છે કે શું શું શીખવાડીશ. જે લોકો તાલીમ કેમ્પમાં આવવા માગે છે, જેને નામ નોંધાવેલા છે, એ લોકો જ હવે પૈસા ભરશે અને એ લોકો જ આ ઓડિયો વિડીયો સાંભળશે અને રિપ્લાય કરશે. બાકીના સાંભળે ભલે, રિપ્લાય કરવાની કોઈ જરૂરિયાત નથી. સારું ને બેસ્ટ ને અંગૂઠો ને welcome ને આવું કશું કરતા નહીં. પૈસા ભરાઈ જાય પછી તમારે મને રિપ્લાય આપવાનો છે. તો હવે પ્રોગ્રામ બરાબર સાંભળો કે મેં આ બહુ પ્રસિદ્ધિ નથી કરાવી. તમે જોજો, યુટ્યુબની અંદર મેં એવી રીતે મૂક્યો છે કે જાજી વ્યક્તિ ન જોવે. હજી 2000થી ઓછા માણસોએ જોયો છે. બાકી મારા ફેસબુક ને ઇન્સ્ટાગ્રામની અંદર એ ડાયાભાઈના ને વગેરેના ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં મૂકેલો હોય ને તો 10 લાખ માણસોએ જોઈ લીધો હોય. હજી તો હું આ લિટમસ ટેસ્ટ લેવા માંગતો હતો કે કેટલી વ્યક્તિ આવવા માંગે છે, તો 200 વ્યક્તિએ નામ નોંધણી થઈ ગઈ. તો અત્યારે આપણે આ પ્રથમ કેમ્પ આડો દિવસ નક્કી કરીએ છીએ, જેથી કરીને ઓછી સંખ્યામાં પ્રેક્ટિકલ રિઝલ્ટ સાથે શીખવવા માંગુ છું. મારા કેમ્પની અંદર મેં વિચાર્યું કે હોટલ રાખવું તો 100-200 માણસોને સમાવેશ થઈ શકે, પણ અતિ મોંઘું પડે છે, કારણ કે પાર્ટી પ્લોટની અંદર કોઈ રાત્રે સુવા દેતું નથી. હોલ રાખીએ તો પણ કોઈ રાત્રે સુવા દેતું નથી. તો હોલમાં કાર્યક્રમ કરો અથવા તો હોટલમાં કાર્યક્રમ કરો અને હોટલના રૂમ રાખો તો માણસોને બહુ મોંઘું પડી જાય. 6000 ઉપર જતું હતું. હવે 3000નું બજેટ મેં કહી દીધું છે તમને. તો વાડીએ આ કાર્યક્રમ રાખીશું, મારી વાડીએ. તમે તમારી વાડીએ રાતવાસો કરવા જાઓ છો એમ સમજીને આવજો, વીઆઈપી સમજી ન આવતા. આખો કાર્યક્રમ સાંભળો કે અત્યારે આપણે 30થી 50 વ્યક્તિને જ રાખવા છે, તો જ હું એમને પ્રેક્ટિકલ સાથે કામ કરતા શીખવાડીશ ને એક એકનું લેસન ચેક કરી શકીશ, કારણ કે આમાં કોઈ એજ્યુકેટેડ વ્યક્તિ નથી આવવાના. તો 30થી 50થી વધારે વ્યક્તિઓનો આપણે સમાવેશ કરવાનો નથી. પણ સૌપ્રથમ તમે સમજી લો કે કેવો કાર્યક્રમ રહેશે, જેથી કરીને તમારી અપેક્ષા ભંગ ન થાય. તો વાડીએ કાર્યક્રમ છે, મારી પાસે 5 રૂમ છે, એની અંદર ગાદલા નાખી દઈશ અને ત્યાં સુવાનું છે તથા સાદું જમવાનું છે. કોઈ વીઆઈપી એ ગ્રેડની સુવિધા નથી. ત્યાં વીઆઈપી શીખવાડીશ, માટે કોઈની અપેક્ષા ભંગ ન થાય એટલા માટે કહી દઉં છું. જે આવો એ ઓઢવા પાથરવાનું આપશું, ઓઢવાનું સાથે લઈને આવવું, ઓશીકું ને ગાદલું મળશે અને ગાદલા એકી સાથે રૂમમાં બધા સમાય એટલા નાખી દીધા હશે, એટલે આ રીતે સુવાનું છે એમ સમજીને આવું. એક રાત્રિનો જ પ્રશ્ન છે. જો કે ઘણી બધી વ્યક્તિઓ તો રાત્રે સુવાના નથી એ મને ખબર છે, એ બારે ગાદલા નાખશે, બીજા કોઈ ડિસ્ટર્બ નહીં કરે, એ વાત અલગથી થઈ ગઈ. સેશન બધા કેવી રીતે છે એની માહિતી તો પછી આપીશ અલગ વિડીયોની અંદર. તો જે વ્યક્તિઓ આવવા માગે છે એમને શું કરવાનું છે? તો આવવાનું રહેશે, ગમે ત્યાંથી આવો, આજી ચોકડી અને ગોંડલ રોડ ચોકડી બે ચોકડી નજીક પડે. આમથી મોરબી સાઈડથી આવતો હોય તો એ માધાપર ચોકડી થઈ ગોંડલ રોડ ચોકડી થઈને આજી ચોકડી આ રામવન પાસે પહોંચી શકે. આમથી મોરબી બાજુથી પાછો રાઉન્ડ લઈએ તો મોરબી વાળો બીજો રસ્તો જે છે ગ્રીનલેન્ડ ચોકડી થઈ અને આજી ચોકડી પહોંચી શકે. વાહન લઈને આવે છે એ. બાકીના વાળાએ રિક્ષા કરીને આવવું હોય તો ત્યાંથી જે બાજુથી આવો, માનો કે અમદાવાદમાં ગ્રીનલેન્ડ ચોકડી ઉતરો, ત્યાંથી 20 રૂપિયામાં રિક્ષાવાળો આજી ચોકડી લાવશે. ત્યાંથી 20 રૂપિયામાં રિક્ષા 10 જ રૂપિયા લેશે. આમ તો રામવન સુધી નહીં આવવાનું, રામવનના પોઈન્ટ સુધી રોડ ઉપર ઉતરી જવાનું, ત્યાંથી રામવન ચાલીને આવતું રહેવાનું. આમ માધાપર સાઈડથી આવે છે, ત્યાં બીઆરટીએસની બસ સર્વિસ છે. 20 રૂપિયામાં તમે ગોંડલ રોડ ચોકડી પહોંચી શકશો. ગોંડલ રોડ ચોકડીથી 20 રૂપિયામાં આજી ચોકડી વાળો, સોરી, રામવનવાળી ચોકડીના પોઈન્ટે ઉતરી જવાનું છે. ત્યાંથી તમારે હાલીને આવવાનું, એ માત્ર 15 મિનિટ 10 મિનિટનો રસ્તો છે. સામે જ રામવન દેખાય છે. રામવનની વિઝિટ લેવાવાળા આ જ રીતે આવે છે. રામવને બધા ભેગા થશે, પોતાના વાહનવાળા હોય તો ભલે, બાઇકવાળા હોય તો ભલે, રિક્ષામાં આવ્યા હોય તો ભલે, ત્યાં ભેગા થઈને આપણે પિકઅપ ડ્રોપ આગળ વાડીના રસ્તે જશું. એકલા કોઈને લોકેશન મળશે નહીં, લોકેશન સારું બચાવતું નથી, એ ખોટું પડશે. તો ત્યાં આ રીતે મારી વાડીએ પહોંચશે. વાડીએ નાઇટ વાસો રહેશે, યાદ રાખજો. 5 રૂમ છે, પથારી આપણે કરી નાખશું, ગાદલાની ઓશીકું આપશું, ઓઢવાનું સાથે લાવજો, સ્વેટર સાથે લાવજો. એટલી બધી ઠંડી નથી, છતાંય ઠંડી છે એમ સમજીને જ આવજો. વાડીમાં થોડી ઠંડી વધારે લાગે. સેશન કેવી રીતના રહેશે? સેશન જે છે એ મંગળવારે બધા આવશે, 11 વાગે રામવન પહોંચી જશે બધા. મંગળવારે 11 વાગે રામવન આવો, ત્યાંથી આપણે વાડીએ પહોંચી જશું. પ્રથમ સેશન જે છે એ વેલકમનું રહેશે. પ્રથમ આપણે જમી લેશું, welcome ચર્ચા કરી લેશું અને જમી લેશું. આ પ્રથમ સેશન welcome અને ઓળખ અંગેનું. બીજું સેશન જે છે એ આપણું શરૂ થશે, જેમાં આપણે વાત કરેલી કે તમારી ખેડૂત ખાતેદારી વગેરે ચેક કરી આવશો, માટે તમારા 7 નંબર અને ઉત્તરોત્તર હકપત્રક લેતા આવજો. એટલે એમાં 3 રીતે જે કીધું તે આગલો વિડીયો જોઈ લેજો, એ તમને શીખવાડીશ. એટલે બીજું સેશન રહેશે. પછી ટી બ્રેક, દરેક સેશન 2 કલાકના રહેશે. પછી ટી બ્રેક રહેશે. ટી બ્રેક પછી 5 થી 7નું ત્રીજું સેશન રહેશે. ત્યાર પછી આપણે રાત્રિનું વાળું કરીશું. વાળું, હા, ડિનર, રોટલા, શાક, ખીચડી જ હશે. બપોરે દાળ ભાત, રોટલી, રોટલા અને શાક હશે કોઈ, અને એક સ્વીટ હશે. આવું મેં સાદું મેનુ રહેશે. શાક, સંભારો, છાશ વગેરે હોય તો હશે, પાણી. ત્યાર પછી 8 થી 10નું સેશન રહેશે આપણું પહેલા દિવસનું ચોથું સેશન. ચોથા સેશનની અંદર જનરલ પ્રશ્નોત્તરી રહેશું. એક વ્યક્તિને 5 મિનિટ મળશે તો પણ 30 જણા ખાલી પકડો ને, 50માંથી 30 જણા પ્રશ્નો પૂછે તો 5 તરી 15, 2.5 કલાક વહી ગઈ. તો આ ત્રીજું સેશન 2 કલાકનું રહેશે. ત્યાર પછી આપણે રાત્રે વિરામ કરીશું 10 વાગે. સવારે 6 વાગ્યાની આજુબાજુ સૌ ઉઠી જાય એવું અપેક્ષિત છે. કોઈ મોડો 7 વાગે ઉઠે તો કાંઈ વાંધો નહીં, પણ 6 વાગે ઉઠી જવું. એટલે બીજો દિવસ બુધવાર થયો 12 તારીખ. તે દિવસે ખુલ્લામાં જવાનું છે. 3 કરોડ રૂપિયા વાળું સંડાસ છે, એક કરોડનો ભાવ 3 કરોડ હાલે છે. તો ત્યાં ખુલ્લામાં સંડાસ પાણી ડબલે વહી જવાનું છે. જેને નાહવું હોય એ નાહી લે, નાહવા માટે બાથરૂમ નથી, એક વ્યવસ્થા કરી છે, એની અંદર સૌ ડોલ ભરીને હાથે નાહી લેશે. ત્યાર પછી આ ટી એટલે નાસ્તો જ અને ટી. ત્યાર પછી જે છે એ આપણે સેશન શરૂ કરીશું 8 થી 10નું છઠ્ઠું સેશન. પછી અડધો કલાકનો બ્રેક લેશું ટીનો. પછી 10:30થી 12:30નું સેશન રહેશે અને પછી લંચ કરી અને ફીડબેક લેશું. એટલે આઠમું સેશન એ 1:30 વાગ્યાથી 3:30 સુધીનું રહેશે. ત્યાર પછી જેને જવું હોય જઈ શકશે. કોઈને હવે અહીંયા પ્રોગ્રામ આખો પૂરો થયો, ફી 3000 રૂપિયા રહેશે. અહીંયા પ્રોગ્રામ આખો પૂરો થયો. હવે જેને રોકાવવું હોય, પોતાની પર્સનલ ફાઇલો લઈને આવ્યા હોય તો એમને ડોનેશન આપવાનું રહેશે. ડોનેશન વાળો વિડીયો જોઈ લેજો, એ આપણે આ સારા કાર્યમાં જ વાપરીશું. એ લોકોને વ્યક્તિગત ટાઈમ આપીશું. જેઓને આવવું હોય એ આ સાથે હું તમને ક્યુઆર કોડ આપી દઉં છું અને બેંક ડિટેલ આપી દઉં છું. એ બેંક ડિટેલમાં ક્યુઆર કોડમાં નાખી દેવાનું રહેશે. અને